નમસ્તે દોસ્તો, આજે જે ગર્ભાશયની કોથળી કાઢવાનું ઓપરેશન કરેલ છે તેના વિશે થોડીક માહિતી આપવા માંગુ છું. લગભગ 45 વર્ષની ઉંમર બહેનની અને એમને ગર્ભાશયની કોથળીમાં ફાઇબ્રોઇડની ગાંઠો હતી. તમે જોઈ શકો છો, આ ફાઇબ્રોઇડની ગાંઠ છે, બીજી નાની નાની બે ગાંઠો છે. એ સિવાય એમને ગર્ભાશયની કોથળીના મુખમાંથી મસો થયેલો છે. ગર્ભાશયની કોથળી શરીરમાં આ રીતે આવેલી હોય છે. આ પીરિયડ આવવાનો રસ્તો છે જ્યાં મસો થયેલો છે. હવે હું તમને બતાવીશ કે આ ફાઇબ્રોઇડની ગાંઠ કેવી હોય છે. આ ફાઇબ્રોઇડની ગાંઠ સાદી ગાંઠ હોય છે, જે બિનઝેરી હોય છે, જેના લીધે લેડીઝને વધુ પડતો માસિકનો સ્ત્રાવ થતો હોય છે અને પેટમાં દુખી દુખીને માસિક આવતું હોય છે. તો સૌથી મોટી જે ફાઇબ્રોઇડની ગાંઠ છે એ તમને હું બતાવીશ. સૌથી મોટી ફાઇબ્રોઇડની ગાંઠ છે, બીજી બે નાની ફાઇબ્રોઇડની ગાંઠો છે. જો બહેનોને બાળકો, મતલબ પ્રેગ્નન્સી કરવાની બાકી હોય કે બાળકોની ઈચ્છા હોય તો એકલી ફાઇબ્રોઇડની ગાંઠ કાઢવામાં આવતી હોય છે. જેને બાળકો થઈ ગયા હોય, આગળ વધારે ડિલિવરીની જરૂર ના હોય, એ મોટી ઉંમરના બહેનોને ગર્ભાશયની કોથળી પણ આપણે જોડે જોડે કાઢી નાખીએ છીએ કે જેથી ફરીવાર ફાઇબ્રોઇડની ગાંઠ થઈને ફરીવાર હેરાનગતિ ન થાય. તમે જોઈ શકો છો કે આ ફાઇબ્રોઇડની ગાંઠ છે જે ગર્ભાશયમાંથી બહાર આવી રહી છે, જે વ્હાઇટ કલરની છે. આ ફાઇબ્રોઇડની ગાંઠ કડક હોય છે, સામાન્ય રીતે નરમ પણ હોઈ શકે છે. આખી ફાઇબ્રોઇડની ગાંઠ હવે બહાર આવી ગઈ છે. જ્યારે આખી બહાર કાઢીએ, તમે એની નીચે બીજી નાની ગાંઠ પણ જોઈ શકો છો. આ નાની ફાઇબ્રોઇડની ગાંઠ છે. હવે આપણે આ ગર્ભાશયની કોથળીને બાયોપ્સી મોકલીશું, જેથી કરીને રખીને બહેનને કોઈ મોટી બીમારી હોય તો તે આપણને ખબર પડી શકે. આભાર.